ભારતીય બનાવટના વિદેશી દારૂ એક કાર સહિત કુલ કિંમત રૂપિયા 8,91,688નો મુદ્દામાલ જપ્ત કરી ગણનાપાત્ર કેસને શોધી કાઢતી બોડેલી પોલીસ. શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓના માર્ગદર્શન અને સૂચનાના આધારે બોડેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી BS Chauhan નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે મોરખલ્લા આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાંદરડા ગામની સીમમાં એક ફોર્સ કંપનીની ગામા ફોર વ્હીલર ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 08 F 1773માંથી વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ પ્લાસ્ટિકના કોટરિયા તથા ટીન બિયર મળીને કુલ બોટલ નંગ 3264ના પ્રોહિબિશન મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 3,86,688 તથા ફોર વ્હીલર ગાડીની કિંમત 5 લાખ તથા મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 8,91,668નો મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડી તેઓ વિરુદ્ધ બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા આરોપીના નામમાં મનોહરસિંહ અમરસિંહ સોલંકી, રહેઠાણ પાવાગઢ, ચાંપાનેર જૈન મંદિર ફળિયા, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ. રૂપેશભાઈ અનોપભાઈ પરમાર, રહેઠાણ ગામ પાલનપુર તલાવ ફળિયા, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ. સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીના નામમાં BS Chauhan police inspector, ASI Dineshbhai Bachubhai, head constable Harendrasinh Jayendrasinh, head constable Vijaybhai Manharbhai, head constable Arjunbhai Simliyabhai, police constable Kishankumar Janiyabhai નાઓએ team વર્કથી કરેલ છે. રિપોર્ટર દરજી જિગ્નેશ, BN news Gujarati, Chhota Udepur.